ભાવેશ ચોલા ને માર માર્યો ભાવેશ અને તેમના પરિવાર નો આક્ષેપ ભાવેશ ચોલાને ને હાલતે સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે જોકે આ મામલામાં પોલીસ અધિકારી અને પશુપાલક વચ્ચે ઝપાઝપી થઈ હોવાનું અને અધિકારી ખાનગી હોસ્પિટલમાં દાખલ થયા હોવાનું જાણવા મળી રહ્યું છે આ મામલે હજુ સુધી કોઈ પોલીસ ફરિયાદ નોંધાઈ નથી ભાવેશ રઘુભાઈ ચોસલા ગામ મોટા કુટોડા તાલુકો મોવા જિલ્લા ભાવનગર આજ એકવીસ તારીખ પહેલો મહિનો બે હજાર છવ્વીસ હું ભેહું લઈને આવતો હતો પાંચથી છ ના ગાળામાં આગળ ટ્રાફિક હતી માણસોની અવર જવર હતી રસ્તો સાંકડો હતો કે એમાં એક બાજુ જ માલ નીકળીએ કે બધી બાજુ માલ ના જઈ શકે સાહેબ સાહેબે પીએસએ સાહેબ તપાસ લઈને કીધું કહેવાય એક બાજુ તારે મેં કહ્યું સાહેબ રસ્તો આગળ સારો આવે ને એટલે તારવી દો એટલે બે ગાડી નીકળી જાય તો એ ગાડીમાંથી ઉતરા ને સીધી ગાડી મીડા બોલવા જેમ મન ફાવે એમ ગાડી બોલવા મીડા ને સીધા મારી પાસે મારો કાટલો પીગડ્યો અને ઠીકા જેવું શરૂ કર્યું એમાં કાંઈક એને એ ઢીકા માર્યું મને પછી એમ વાતચીતમાં વાત છે મેં આમ હાથ બસ આડો કર્યો છે એને એને મારવાનું છલું રાખ્યું મને પછી એ બાબત હા બસાવ કરતો હતો મારો બીજું કઈ નતું થયું પછી એમાં બસ ને મને મારવાનું ચાલુ રાખ્યું એમાં એ થોડું કઈ મને થોડું એ લોકોએ મને માથાના ભાગમાં માર્યા છે લગભગ તેર ધોકા બડો હતો મારા હાથમાં બડો લઈ લીધો ને મને માર્યો હાથમાં માર્યો અહીંયા હાથ દુખે છે આ પગ દુખે છે એક વાહના ભાગમાં મેર્યા છે બાર તેર પછી માથામાંથી આ બે જે વાળ હતી છેલ્લે છેલ્લે અમુક સમયમાં સાત આઠ ધોકા માથામાં વાગ્યા એટલે મને બધું આમ દેખાતું બંધ થઈ ગયું થોડાક ટાઈમ માટે સતે મારવાનું ચાલુ બંધ બધું આમ જાણે કે બધું આમ બ્લડ થઈ ગઈ માણસો બધા ઘણા હતા એ મને નથી પછી અંતમાં એક એક સાહેબ આવ્યા એને પાસે લોખંડનો પેપ હતો અને એને મને લોખંડનો પેપ હોય તે મેર્યો પીળો ટી શર્ટ પહેર્યું હતું કે શર્ટ પહેર્યો હતો માસાના ભાગમાં મેરો હતો જાડેજા સાહેબ નામ છે ભાઈ કહે છે એ પ્રમાણે તો ટાકા આવેલા છે અને લોહી કેટલું નીકળી ગયું એનું કોઈ માપ નથી હું કહું છું બે ભાંત થઈ ગયો તો અહીં દવાખાને આવ્યો છે સ્થિતિમાં બે ભાંતથી સ્થિતિ હતી ઇન્જેક્શન મારે તો એક વોસ આવ્યો હતો ને તે મને દેખાતું તું હા મારી નાખવાની ધમકી આવી છે તને ઈસાબી એવું હોય તે બોલ્યા કે ભરવાડોને હેનો પાવર છે શું છે ભરવાડો ને બળ હેનું છે તને એ કે હું જોઈ લેને તને એ કે મારી નાખીને તું એ કહે જીવ તો નહીં રે ને સરઘસ કાઢીને બધું મને ગોળી મારી એમ કીધું અને એમ કહે કે ભરવાડો ને મારી નાખ્યું એટલે ભરવાડો હારે શું કાંઈ પર્સનલી દુશ્મની છે સમાજ લેવલે કઈ પ્રોબ્લેમ હોય તો બોલો ખરાબ કર્યું છે એનું કઈ નડે છે કે ભરવાડ સમાજ અમે તો હું તો શાંતિથી થી બેવું લઈને દેતો છો કઈ તકલીફ હોય બીજા બીજા માથે થોડી દેશ કાઢી નાખાય હા એમ કઈ થોડા હાથમાં લેવાય સીધું મારવા જ મળવાનું ગાડી મળી બોલવાની આપણે એવું ક્યાંય ને કોઈ હક આપે છે કે સીધું કઈ દેનું અને મારી નાખવાની નથી મેરો માથામાં લગભગ સાત થી આઠ ધોકા તો મેર્યા છે કમસે કમ સાત આઠ ધોકા હોય તો મને યાદ હતું પછી જ મારું આમ બે જેવું છું પેપ તમારો લોખંડ નો પેપ માર્યો